એક નેતાએ એકવાર મત મેળવવા માટે ઘેટાઓનું સંમેલન કર્યું. હોંશે હોંશે ઘેટાઓ બધા ભેગા થયા. વડીલ ઘેટાઓને તો આ દર પાંચ વર્ષનો ક્રમ હતો. પરંતુ જુવાન જોધ ભણેલા ગણેલા ઘેટાઓ આ સંમેલન માટે ખૂબ આશાવાદી હતા. નેતાઓએ નેતાજીએ ઘેટાઓને રાજી કરવા કેટલાક વચનોનો વરસાદ કર્યો. અત્યારે કેમ ઠાલા વચનો આપે છે એમ. જેમાં કહ્યું કે પ્યારા ઘેટાઓ, તમને દરેકને ગળામાં એક ઇલેક્ટ્રોનિક આઈડી બેલ્ટ પહેરાવવામાં આવશે. ગોવાળથી વિખૂટા પડેલ ઘેટાઓની પોલીસ દ્વારા ચોવીસ કલાકમાં ભાળ મેળવવામાં આવશે. તેમજ ઘેટાની માવજતમાં બેદરકારી દાખવનાર ગોવાળ ઉપર કોર્ટ કેસ દાખલ કરાશે તથા શિયાળામાં દરેક ઘેટાને મારી ગ્રાન્ટમાંથી ધાબળાનું વિતરણ તદ્દન નિઃશુલ્ક કરવામાં આવશે. બોલો. નેતાજીના આટલા વચનોથી ઘેટાઓની નાત તો રાજી રાજી થઈ ગઈ કે ભાઈ ભાઈ કેટલું આપણને નેતાઓ આપશે. પરંતુ વચ્ચેથી એક ગ્રેજ્યુએટ ઘેટાએ નેતાજીને કાઉન્ટર ઉપર જઈને પ્રશ્ન કર્યો કે મહાશય, બીજું બધું તો ઠીક, પણ ધાબળા માટે ઊન ક્યાંથી લાવશો? યુવાન ઘેટાના અણધાર્યા પ્રશ્નથી સભામાં સન્નાટો છવાઈ ગયો. ગણગણાટ શરૂ થયો અને તકવાદી નેતા સભા અડધી પડતી મૂકી ભાગી છૂટ્યા. મારો મુદ્દો એ છે કે ઘેટાઓ પણ સમજદાર થવા લાગ્યા છે, આપણે સૌ ક્યારે સમજશું? ઘરઘયણાના સમૂહ લગ્નો લ્યો હવે સૌ ગોઠવો. પાર્ટી બદલુવો જુઓ તો એ ક્યાં શરમાય છે? પાર્ટી બદલુવો તમે જુઓ તો એ ક્યાં શરમાય છે? પાર્ટી બદલવાવાળા કંઈ શરમાતા નથી. જે નેતા ચૂંટાયા પછી પાર્ટી બદલાવે અને એ વિસ્તારની ફરી પેટા ચૂંટણી આવે, એ પેટા ચૂંટણીનો તમામ ખર્ચ પાર્ટી પાર્ટી બદલું હોય એને આપવાનો આવો કોર્ટ હુકમ ન કરી શકે એમ. એક વખત પાર્ટી બદલાવે ને પછી બીજી વાર ચૂંટણી લડે એટલે એને એ પોતાને જ ખર્ચો દેવાનો હોય. હમ ટેકેદારો કાર્યકર્તાઓ બિચારા શું કરે? મૂકીને અધમુવા જ્યારે નેતા હેલા જાય. પહેલી ચૂંટણી લડે પછી પછી પેટા ચૂંટણી આવે, પછી એમાં કાર્ય કરતા હો તો શું કરે ભાઈ? એમ. મારો મત કાલે પણ કિંમતી હતો.